આઈપીએલ દરમિયાન અમદાવાદમાં મેટ્રો ટ્રેનમાં સમયમાં વધારો કરવામાં આવ્યો છે. ક્રિકેટ રસિકોને મોટેરા સુધી જવા અને પરત આવવામાં સરળતા રહે તે માટે આ ફેરફાર કરવામાં આવ્યો. કેન્દ્રીય રિઝર્વ પોલીસ દળ દ્વારા આગામી તારીખ ચોવીસથી અઠ્યાવીસ માર્ચ બે હજાર પચીસ દરમિયાન આયોજિત બોતેરમી All India Police Aquatics Cluster Championship બે હજાર ચોવીસ પચીસની ગુજરાત યજમાની કરશે. જેતપુરના વીરપુરમાં ઝેરી આઈસ્ક્રીમ ખાઈ લેતા એક મહિલાનું મૃત્યુ થયું છે. મૃતક મહિલાની દીકરીએ રમતી વખતે હાથમાં રહેલી ઉંદર મારવાની ઝેરી દવા આઈસ્ક્રીમમાં નાખી દીધી હતી. canada દ્વારા જાહેર કરાયેલો નવો પીઆર પ્રોગ્રામ અમુક ક્ષેત્રના વિદેશી કામદારોને દેશમાં સરળતાથી સ્થાયી થવાની મંજૂરી આપશે, કારણ કે અમુક ક્ષેત્રમાં કામદારોની અછત છે. સુરત સિવિલ હોસ્પિટલમાં નવજાત બાળકીને ચોરી થઈ હોવાની ઘટના સામે આવતા તંત્ર દોડતું થયું છે. સ્થાનિક પોલીસની ટીમોએ હોસ્પિટલમાં પહોંચી તપાસ હાથ ધરી છે. જસ્ટિસ યશવંત વર્માના બંગલામાંથી રોકડ રકમની કથિત વસૂલાતની કેસની તપાસ કરી રહેલા ભારતના મુખ્ય ન્યાયાધીશ જસ્ટિસ સંજીવ ખન્નાને પોતાનો અહેવાલ સુપરત કર્યો છે. એક માણસ બાળકના રમકડાની બે પાંખો સાથે મચ્છરનો કોઇલ બાંધીને તેને ઘરના ફ્લોર પર છોડી દેતો જોવા મળ્યો, જેના કારણે દરેક ખૂણામાં છુપાયેલા મચ્છરો સુધી પહોંચીને તેને મારી રહ્યું છે. હરિયાણાના કુરુક્ષેત્રના કેશવ પાર્કમાં ચાલી રહેલા એક હજાર કુંડી યજ્ઞ આયોજનમાં હોબાળો થઈ ગયો. આ યજ્ઞ કાર્યક્રમના આયોજક સ્વામી હરિઓમદાસના પર્સનલ સુરક્ષાકર્મીઓ પર ત્રણ લોકોને ગોળી મારવાનો આરોપ છે. હવે વીજ સંકટથી છુટકારો મળશે તેવી પ્રબળ આશા સેવાય છે, કેમ કે ભારતે કોલસાના ઉત્પાદનનો આંક એક અબજ ટનને પાર કરી લીધો છે. કોલસાનું ઉત્ખનન શરૂ થયા બાદ અત્યાર સુધીમાં આ સૌથી વધુ ઉત્પાદન છે. આ વખતે પૂર્વ ઓલરાઉન્ડર ઇરફાન પઠાણ કોમેન્ટ્રી પેનલમાં નથી. અમુક ભારતીય ખેલાડીઓ વિરુદ્ધ બોલવાને કારણે કોમેન્ટ્રી પેનલમાંથી તેમને બહાર રાખવામાં આવ્યા છે.